નમસ્કાર, સ્વાગત છે આપનું. આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટીન ગુજરાતી. હું છું આપની સાથે દીપા શર્મા. પહેલા વાત કરીશું મેઘરાજાના રૌદ્ર સ્વરૂપની. ક્યાં પડ્યો અનરાધાર વરસાદ? ખેતરો ડેમ બન્યા, મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. ઘરમાં પાણી ભરાઈ ગયા છે. જુનાગઢની વાત કરીએ તો જુનાગઢનું પીપલાણા ગામ સંપર્ક વિહોણું બની ગયું છે. સતત વરસાદ વરસ્યો અને ત્યારબાદ આખું ગામ બેટમાં ફેરવાઈ ગયું, તેનો કોઈ સંપર્ક નથી થઈ શકતો. પીપલાણા ગામના આકાશી દ્રશ્યો જુઓ, ચારે તરફ માત્ર ને માત્ર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. પીપલાણા ગામ વરસાદી પાણીમાં ગરકાવ થયું છે. ઉબેણ અને ઓઝત નદીના પાણી પીપલાણા ગામમાં ખેતરોમાં ફરી વળ્યા છે. એકથી દોઢ ફૂટ સુધીના ખેતરોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ગામમાંથી અવરજવર કરવાનો જે રસ્તો હતો તે બંધ થઈ ચૂક્યો છે અને ગામની અંદર લોકો ફસાયેલા છે. બીજી તરફ પાણીનું સ્તર જે ઘટવાનું નામ નથી લઈ રહ્યો અને તેના કારણે જે સમસ્યાઓ વધુ વિકટ બની છે. લોકોના ઘરોની અંદર પણ પાણી ઘૂસ્યા છે. લોકો કોઈ પણ ચીજ વસ્તુ ખરીદવા માટે બહાર નથી આવી શકતા અને સામે ફાયરના જે જવાનો છે તે પ્રયત્ન કરી રહ્યા છે ગામની અંદર એન્ટર થવાનું, કારણ કે પચાસ વર્ષીય એક મહિલા જેનો મૃતદેહ ગામની અંદર પડ્યો છે અને પરિવારજનો અત્યારે અંતિમ સંસ્કાર માટે મથી રહ્યા છે. પ્રશાસનને જાણકારી આપવામાં આવી અને ફાયરના અધિકારીઓ ત્યાં પહોંચ્યા, પરંતુ આ ઓપરેશન ખૂબ જ મુશ્કેલ સાબિત થઈ રહ્યું છે. તમામ વિકલ્પો પર મંથન થઈ રહ્યું છે જેથી ઝડપથી ગામની અંદર પહોંચી શકાય અને મહિલાના મૃતદેહને અંતિમ સંસ્કાર માટે ગામની બહાર લાવી શકાય. પીપલાણા ગામની આકાશી તસવીરો જુઓ, જ્યાં નજર પડશે ત્યાં પાણી જ પાણી. અહીંથી જે રસ્તાઓ પસાર થતા હતા તે પણ પાણીમાં ગરકાવ થયા છે. જ્યાં જાણે કે તળાવના આ દ્રશ્યો હોય તેવું તમને અનુભૂતિ થશે, પરંતુ આ ગામ છે અને જે અત્યારે પાણીમાં ડૂબી ચૂક્યું છે. સંપર્ક વિહોણું બની ગયું છે. લોકોના ઘરોની અંદર પાણી ભરાઈ ગયા છે. લોકો સાથે સંપર્ક કરવા માટે પ્રયત્ન થઈ રહ્યા છે, પરંતુ આ જે સંપર્ક અને આ જે પ્રયત્ન છે તે અહીં નિષ્ફળ સાબિત થાય છે, કારણ કે પાણી એક મોટું મોટી અડચણ બનીને ઊભું છે. તમામ પડકારો વચ્ચે અનેક વિકલ્પો પર મંથન થઈ રહ્યું છે. ગામવાસીઓનું કહેવું છે કે આવું આવી જે તીવ્રતા છે વરસાદની તે ઓગણીસો ત્ર્યાસીમાં તેમને જોવા મળી હતી. સંવાદદાતા અંકિત જોડાઈ ગયા છે પીપલાણા ગામથી લાઈવ. અંકિત, અત્યારે તમને શું સમસ્યાઓ નજરે પડી છે? ફાયરના જે અધિકારીઓ હતા તેમના તરફથી કોઈ જાણકારી આપવામાં આવી કે કેમ?
ચોક્કસ દીપા, ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ અત્યારે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના પીપલાણા ગામ ખાતે છે અને આપણી સાથે તાલુકા વિકાસ અધિકારી બીપી નંદાણીયા સાહેબ પણ છે. આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. સર, શું કહેશો, છેલ્લા બે દિવસમાં કયા પ્રકારનો વરસાદ, કેટલા ઇંચ વરસાદ અને કયા પ્રકારની પરિસ્થિતિ?
છેલ્લા બે દિવસમાં માણાવદર તાલુકામાં કુલ સત્તરથી અઢાર ઇંચ જેવો વરસાદ પડેલ છે અને બહુ ઝાઝું પાણી પડવાથી, વરસાદ પડવાથી મોટાભાગના જેવા કે પંદરેક જેવા ગામ અત્યારે સંપર્ક વિહોણા છે અને ત્યાં પાણી ભરાયેલું છે. પણ અમારી સતત એના ઉપર મોનિટરિંગ છે અને અત્યાર સુધીમાં કોઈ પણ જાનમાન હાનિ થયેલ નથી, જે બહુ સારી વાત છે અને આ બાબતે તંત્ર આગળ પણ સતર્ક છે.
ચોક્કસ જ દીક્ષિતા, રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રની અંદર જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી છે તે આપવામાં આવી છે અને તે જ પગલે જુનાગઢ જિલ્લાની અંદર પણ ધોધમાર વરસાદ છે તે ગઈકાલે સવારથી જ જે રીતના શરૂઆત થઈ હતી, હાલ ટીમ
સર, ખાસ કરીને વાત કરવામાં આવે તો કુલ કેટલા રોડ રસ્તા છે ખાસ કરીને આપના વિસ્તારમાં આવતા હોય કે જે બંધ હાલતની અંદર અત્યારે જોવા મળી રહ્યા છે, ખાસ કરીને વોટર લોગિંગની સમસ્યાના કારણે?
ખાતે પહોંચી છે. આ ગામ આખું અત્યારે સંપર્ક વિહોણું છે તે થઈ ચૂક્યું છે.
ગઈકાલે પોરબંદર જુનાગઢ જે હાઈવે છે એ બંધ હતો, જે વહેલી સવારે ચાલુ થઈ ગયેલો છે અને બાકીના કુલ પાંચથી છ રસ્તા જે પેટા રસ્તાઓ છે ગ્રામ્ય કક્ષાના એ હાલમાં પણ બંધ છે અને જેમ જેમ પાણી ઓસરતા જાય છે તેમ ચાલુ થવાની સંભાવના છે.
આ ગામની અંદર રહેતા એક પચાસ વર્ષીય મંજુલાબેન ટાંક નામના વૃદ્ધનું જે મોત છે તે થયું છે અને હવે તેમનો મૃતદેહ લેવા માટે થઈને ખાસ કરીને કેશોદ નગરપાલિકાની જે ટીમ છે તે પહોંચી છે અને તેમના દ્વારા અત્યારે ગામની અંદર બોટ મારફતે તેઓ અત્યારે ગયા છે અને મૃતદેહ બહાર લઈ આવ્યા બાદ તેમની અંતિમ વિધિ છે તે કરવામાં આવશે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો આપના વિસ્તારની કુલ કેટલી ખેતીલાયક જમીન છે અંદાજિત કે જેમાં પાણી છે તે ફરી વળ્યા હોવાનું સામે આવ્યું છે, જેના કારણે ખેડૂતોને ફેર વાવણી કરવી પડી શકે તેમ છે, શું કહેશો?
હાલ જે આ વિસ્તાર છે તે આખો વિસ્તાર પાણીની અંદર ફેરવાયો હોય તે પ્રકારે આ જ પ્રકારના દ્રશ્યો છે તે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે તમામ જે ખેતરો છે તેની અંદર ત્રણ થી ચાર ફૂટ જેટલા પાણી તો ઓછામાં ઓછા ભરાયેલા છે, પરંતુ ક્યાંક ગામ આખું છે તે સંપર્ક વિહોણું છે અને ખાસ કરીને આ ગામની અંદર જે વસતા લોકો છે તેનો તેઓ પોતાના ઘરની અંદર સુરક્ષિત છે, પરંતુ ક્યાંક ગામની અંદર
હવે અત્યારે તો જ્યાં સુધી પાણી ન ઓસરી જાય ત્યાં સુધી સમગ્ર પરિસ્થિતિનો ક્યાસ નથી લગાવી શકાય એમ, તેમ પણ તેમ છતાં પણ જે પંદરેક જેટલા ગામ છે એ લગભગ એમાં પચાસ ટકા જેવા વિસ્તારોમાં પાણી ફરેલ હોવાની આશંકા છે. એ આગળના સર્વે પછી ખ્યાલ આવશે.
ખાસ કરીને આપ પણ પીપલાણા ગામ ખાતે આવી પહોંચ્યા છો, કેશોદ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ પણ આવી પહોંચી છે.
પાણી છે તે ફરી વળ્યા છે અને આ જ પ્રકારના દ્રશ્યો છે તે તમામ જગ્યાએ જોવા મળી રહ્યા છે. જે રીતના ચોમાસું છે તે ફૂલ બહાર અત્યારે જોવા મળી રહ્યું છે અને તે પ્રકારે મોટા પ્રમાણમાં જે કહી શકાય કે પાણીની આવક છે તે
આજે મૃતક છે તેમનું મૃત્યુ કેવી રીતે થયું હતું અને કઈ રીતે અત્યારે તેમનો મૃતદેહ છે તેને અહીંયા લાવવામાં આવશે, શું કહેશો?
એ ગઈકાલે પાંચ વાગ્યાની આસપાસ પીપલાણા ગામમાં એક આધેડ મહિલાનું મોત થયેલ છે, જે નેચરલ ડેથ છે અને એના અમોને સમાચાર મળતા તાત્કાલિક ધોરણે અમે મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબને આ બાબતે અવગત કરતા તેઓ દ્વારા ફાયર ફાઇટિંગની ટીમને જાણ કરી કેશોદથી બોલાવી અને ડેથ બોડીને અત્યારે લઈ જવા માટે ગામથી બહાર અને આ પ્રક્રિયા કરવામાં આવેલ છે.
ઉપરવાસમાંથી થતી છે. જુનાગઢનો માણાવદર અને અમુક વિસ્તાર એવો છે કે જે ઘેડ પંથક તરીકે આવેલો છે અને આ ઘેડ પંથકની અંદર દર વખતે પાણી છે તે ફરી વળતા હોય છે. આ વખતે પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. મોટા ભાગના જે વિસ્તારો છે તે વિસ્તારોની અંદર પાણી છે તે ફરી વળ્યા છે અને હવે જો વધુ વરસાદ વરસે તો ક્યાંક આ વરસાદ છે તે મુસીબત નોતરી શકે છે. ખાસ કરીને માણાવદર જે વિસ્તાર છે અંદર.
ચોક્કસ તો ચોક્કસ તો આ હતા તાલુકા વિકાસ અધિકારી બીપી નંદાણીયા સાહેબ અને ન્યૂઝ એટીન ગુજરાતી સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું કે છેલ્લા બે દિવસમાં અહીંયા સત્તરથી અઢાર ઇંચ જેટલો વરસાદ છે તે વરસી ચૂક્યો છે ને તેના કારણે અત્યારે પણ પંદર જેટલા એવા ગામો છે ખાસ કરીને તેમના વિસ્તારમાં કે જે હાલ અત્યારે સંપર્ક વિહોણા હોવાનું છે તે સામે આવ્યું છે. અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ, કેટલાક લોકો છે તે રાહ જોઈ રહ્યા છે કે પીપલાણા ગામ ખાતેથી પચાસ વર્ષીય જે મંજુલાબેન ટાંક છે કે જેમનું ગઈકાલે સાંજના પાંચ વાગ્યે નેચરલ કોઝથી ડેથ થયું છે, ત્યારે તેમના અંતિમ સંસ્કાર હજી સુધી નથી થઈ શક્યા, કારણ કે ગામનું જે સ્મશાન છે તે પણ હાલ અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યું છે. ગામની અંદર અંતિમ વિધિ થઈ શકે તે પ્રકારની કોઈ પણ જાતની પરિસ્થિતિ નથી અને તેના જ કારણે કેશોદ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ છે તે અહીં આવી પહોંચી છે અને તેમના દ્વારા ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીંયાથી બોટ લઈ જવામાં આવી છે, સાથોસાથ લાઈફ જેકેટ પણ છે તે સાથે રાખવામાં આવે છે. મૃતકનું જે ડેડ બોડી છે તે ખાસ કરીને અહીંયા પીપલાણા ગામની સીમમાં લાવવામાં આવશે અને ત્યારબાદ તેમની જે ડેડ બોડી છે જે જુનાગઢ તરફ લઈ જવામાં આવશે અને ત્યાં દામોદર કુંડ આસપાસ તેમના જે અંતિમ સંસ્કાર છે તે કરવામાં આવશે. આ પ્રકારની ઈચ્છા છે તે ખાસ કરીને મૃતકના પરિવારજનોએ તંત્ર પાસેથી વ્યક્ત કરી છે અને તેના જ કારણે તાલુકા વિકાસ અધિકારી બીપી નંદાણીયા અને તેમની ટીમ છે તે ખાસ કરીને અહીં આવી પહોંચી છે. સાથોસાથ તેમનું કહેવું છે કે હાલ પંદર જેટલા ગામો છે કે જે સંપર્ક વિહોણા છે, પંદર જેટલા ગામો છે કે જેમાં પાણી છે ખાસ કરીને ઉબેણ નદી અને ઓજત નદીના તે ઘૂસી ચૂક્યા છે. અનેક કહી શકાય કે હજારો વીઘા જે ખેતીલાયક જમીન છે કે જેમાં ખેડૂતો દ્વારા કપાસ અને મગફળીનું વાવેતર કરવામાં આવ્યું હતું તે જે ખેતીલાયક જમીન છે અત્યારે પણ આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો આ કોઈ તળાવના દ્રશ્યો નથી, આ ખેતીલાયક જમીનના દ્રશ્યો છે. આપ જે જોઈ રહ્યા છો ત્યારે ખેડૂતોએ ફેર વાવણી કરવી પડે તે પ્રકારની પરિસ્થિતિનું પણ હાલ અત્યારે પીપળાણા ગામ ખાતે નિર્માણ થયું છે. જી
અંકિત, શું એનડીઆરએફની ટીમની મદદ લેવામાં આવશે? કારણ કે ફાયરની ટીમ તો પહોંચી છે, પરંતુ અત્યાર સુધી કોઈ વિકલ્પ તેમને મળ્યા નથી જેથી આ ઓપરેશન પાર પાડવામાં આવે. તો શું એનડીઆરએફની ટીમને સૂચિત કરાયા છે કે કેમ?
ચોક્કસ દીપા, ખાસ કરીને આપે જે વાત કરી તેની જો વાત કરવામાં આવે તો હું સૌપ્રથમ તો આપણા દર્શકોને જે દ્રશ્યો છે તે પણ અમે બતાવવાનો સતત પ્રયત્ન છે તે કરી રહ્યા છીએ. એનડીઆરએફની ટીમની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર કચ્છની અંદર હાલ અત્યારે રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર અને સાથોસાથ કચ્છના ભુજ ખાતે એનડીઆરએફની ટીમ છે તે સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. જુનાગઢની વાત કરવામાં તો જુનાગઢમાં ગઈકાલે જ જે પ્રમાણે સતત બીજા દિવસે વરસાદ પડ્યો તેના કારણે એનડીઆરએફની ટીમને અહીં બોલાવી લેવામાં આવી છે. સાથોસાથ એક એસડીઆરએફની ટીમ છે તેને પણ બે દિવસ અગાઉથી જ અહીં બોલાવી લેવામાં આવી છે. જોકે હાલ જે પ્રમાણે તાલુકા વિકાસ અધિકારીએ ન્યૂઝ એટીન ગુજરાતી સાથે વાતચીત કરી છે તેમનું કહેવું છે કે હાલ તે પ્રકારની કોઈ પરિસ્થિતિ નથી જણાઈ રહી. ચોક્કસ ફાયર બ્રિગેડની જે ટીમ છે કેશોદ નગરપાલિકાની તે મૃતકના ઘર સુધી પહોંચી ચૂકી છે અને થોડીક જ વારમાં જે મૃતદેહને છે તે અહીં બોટના માધ્યમથી લાવવામાં આવશે, કારણ કે અગાઉ આપણે જે રસ્તો જોયો હતો ત્યાં પાણીનું જે નદીનું વહેણ છે તે ખૂબ જ વધુ હતું. તેના કારણે તકલીફ એ પ્રકારની થતી હતી કે બોટ છે તે પાણીના વહેણની અંદર જો આગળ વધે ને ત્યારબાદ તે બાવળની ઝાડીઓમાં જઈને અથડાય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હતું. સાથોસાથ ત્યાં ઊંડાઈ પણ વધુ હતી ને તેના કારણે ફાયર બ્રિગેડ દ્વારા જે રસ્તો છે તે ખાસ કરીને અપનાવવામાં આવ્યો છે ને જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે મૃતદેહ છે તે ખાસ કરીને જે કેશોદ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ છે તે મૃતદેહ સુધી પહોંચી ચૂકી છે અને અડધી કલાકની અંદર આ મૃતદેહને છે તે અહીંયા ગામની સીમમાં લાવવામાં આવશે. દીપા.
અંકિત, આભાર તમામ જાણકારી આપવા માટે. આગળ પણ અપડેટ્સ લેતા રહીશું. તો પીપલાણા ગામ જે સંપર્ક વિહોણું બન્યું છે, ખૂબ જ પડકારોની વચ્ચે ફાયરના જે કર્મીઓ છે તે અત્યારે ઓપરેશન ચલાવી રહ્યા છે, પરંતુ જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યા છે. ખેતરોમાં પણ પાણી ભરાયા છે અને ખેતરો તો જાણે તળાવમાં પરિવર્તિત થઈ ચૂક્યા છે. જૂનાગઢમાં મોડી રાત્રિના વરસાદે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. ગત વર્ષે જેવી સ્થિતિ થવાની લોકોને ભીતિ હતી. ઝાંઝરડા અંડરબ્રિજમાં વાહન ફસાયું હતું. દામોદર કુંડમાં ઘોડાપુર આવ્યા હતા. ઝાંસીના પૂતળા નજીક સોસાયટીઓની શેરીઓમાં પાણી ફરી વળ્યા. યમુનાવાડી વિસ્તારમાં પણ પાણીનો પ્રવાહ જોવા મળ્યો હતો. સદનસીબે રાત્રિના બે વાગ્યા બાદ વરસાદ બંધ થતા જૂનાગઢવાસીઓએ રાહતનો શ્વાસ લીધો. જૂનાગઢ જિલ્લામાં મેઘ જમાવટ થઈ છે. બાલાગામ બામણાસા રોડ વાસણદેવી મંદિર પાસે ભારે વરસાદના કારણે રોડ તૂટી ગયો હતો. વરસાદી પાણીની આવક વધતા રોડ તૂટી ગયો. વરસાદી પાણી ગામમાં પ્રવેશ્યા હતા. રોડ તૂટવાના કારણે વાહન વ્યવહારને પણ અસર પહોંચી હતી. તો ભારે વરસાદ બાદ રોડ તૂટવાના કારણે નાગરિકો પરેશાન થયા, વાહન વ્યવહાર પ્રભાવિત થયો અને માઠી અસરો વરસાદની જોવા પણ મળી રહી છે. એક તરફ ધરતીપુત્રોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે, પરંતુ બીજી તરફ જે લોકો છે વાહન વ્યવહાર નથી કરી શકતા અને ફસાઈ ગયા છે. જૂનાગઢમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. મેઘરાજાએ જૂનાગઢને સતત બે દિવસથી ગમરોળ્યું. જૂનાગઢના બંને અંડરપાસ બંધ હાલતમાં. જોશીપુરા અંડરબ્રિજ અને ઝાંઝરડા રોડ અંડરપાસ બંધ હાલતમાં નજરે પડી રહ્યા છે. સતત બે દિવસથી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરવાના મૂડમાં નજરે પડ્યા. આકાશમાંથી કાળા ડિબાંગ વાદળો સતત વરસતા જ નદી જળાશયોમાં પાણીનું સ્તર વધી ગયું છે અને લોકોને પરેશાની થઈ રહી છે. તો કઈ રીતે અંડરબ્રિજની અંદર પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અહીં એક વાહન પણ ફસાયાના સમાચાર પ્રાપ્ત થયા હતા. મોડી રાત્રે વરસાદે વિરામ લીધો અને ત્યારબાદ જૂનાગઢવાસીઓ રાહતનો શ્વાસ લીધો.
સૌરાષ્ટ્રના જૂનાગઢ શહેર તેમજ જૂનાગઢ જિલ્લાની અંદર મેઘરાજાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવ્યું છે. જી હા, આપ મારી પાછળના દ્રશ્યો જોઈ રહ્યા છો. હાલ વરસાદે વિરામ લીધો છે, તેમ છતાં જૂનાગઢ શહેરની અંદર આવેલા બંને અંડરપાસમાં વરસાદી પાણી છે તે ભરાયેલા છે ને તેના જ કારણે લોકો છે તે અંડરપાસમાંથી અવરજવર નથી કરી શકતા. ખાસ કરીને વાત કરવામાં આવે તો જૂનાગઢના જે ઝાંઝરડા રોડ ઉપર આજે અંડરપાસ આવેલો છે, તે હાલ અત્યારે બંધ જોવા મળી રહ્યો છે. સાથોસાથ રેલવે સ્ટેશન નજીક જે જોશીપુરા વિસ્તારનો જે અંડરપાસ આવેલો છે તે પણ બંધ હાલતની અંદર જોવા મળી રહ્યો છે. સ્થાનિકો આપણી સાથે છે, આપણે તેમની સાથે વાતચીત કરીશું કે આખરે છેલ્લા બે દિવસમાં તેઓએ કેવો વરસાદ જોયો. શું કહેશો કાકા, કયા પ્રકારનો વરસાદ ને કયા પ્રકારની હાલાકી?
બહુ સારો વરસાદ પડ્યો છે અને સિટીની અંદર ઓછો છે, પણ બહાર જંગલની અંદર વિસ્તારની અંદર બહુ વરસાદ પડેલ છે. એના લીધે આ પાણી બહુ ભરાઈને અંદર બીજમાં છેલ્લા પાંત્રીસ પાંત્રીસેક વર્ષ થયા આ પ્રોબ્લેમ છે. આ અંડર બ્રિજ ઝાંઝરડા રોડ કહેવામાં આવે છે અને અહીંયા વોકરા જે છે એનું બરોબર કામ કરેલ નથી, એના લીધે આ પાણી ભરાઈ ગયેલ છે.
તો કાકા, દર વર્ષે આપ કહો છો કે આ પ્રકારે પાણી ભરાય છે, તો આ પાણીનો નિકાલ કેવી રીતે? શું મહાનગરપાલિકા કઈ ધ્યાન જ દેતી નથી? શું કહેશો?
ના, કામ કરવા વાળા તો કરતા જ હોય છે, અત્યારે બી બિચારા કામ કરે છે, પણ મોટા મોટા અધિકારીઓને આમાં કોઈ ધ્યાન દેવું નથી. મારું એટલું કહેવાનું.
ચોક્કસ તો અધિકારીઓ ધ્યાન નથી દેતા. કાકા, શું કહેશો, ગઈકાલે રાત્રે પણ જબરદસ્ત વરસાદ વેડશો, ઘણી જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા પણ સામે આવી હતી, ઘરોની અંદર પણ પાણી ઘૂસ્યા હતા, શું કહેશો?
અરે, પાણી તો બહુ ભરાય.